નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે તમારે પેપર હશે ત્રણ દસ બે હજાર પચીસ કાં તો ગમે તે તારીખે તમારે ધોરણ અગિયાર રસાયણ વિજ્ઞાનનું પ્રથમ સત્રનું પેપર જે હોય, બરાબર, એ તમારે આ પ્રમાણે જ હશે અને આમાંથી જ નેવું ટકા પ્લસ હશે, બરાબર. તો આ પેપરને અવશ્યપણે જોઈ લેજો. અને આજે આપણે આનું સોલ્યુશન બે વાગે આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે, જે તમારે જે પેપર હશે એ. અને આ બંને પેપરને આપણે જોઈશું કેટલા ટકા પૂછાયું છે, બરાબર. તમારે સમય બે કલાક રહેશે. પ્રથમ સત્ર પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસની છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. ધોરણ અગિયાર રસાયણ વિજ્ઞાન પ્રકરણ એકથી પાંચ પચાસ ગુણનું છે. વિભાગ એ તમારે આઠ ગુણનો રહેશે મિત્રો. ઓપ્શન આપેલા છે આમાં બીજા. વિભાગ એ તમારે જાતે તૈયાર કરવો પડશે મિત્રો, કારણ કે આમાં બહુ Chemistry માં એક એક લાઇનમાંથી હેતુલક્ષી પૂછાવાની સંભાવના રહે છે, બરાબર. તો પણ આપણે આઈએમપી તમને હેતુલક્ષી આલ્યા છે, એક બે કે ત્રણ જે હેતુલક્ષી પૂછાય એ તમારે તૈયાર કરવાના રહેશે, બરાબર મિત્રો. હેતુલક્ષી તમારે છે અહીંયા કયા આયનની સૌથી બહારની કક્ષામાં અઢાર ઇલેક્ટ્રોન હોય છે? પરમાણુ ક્રમાંક એકથી સો ધરાવતા તત્વોમાં ડી કક્ષકોમાં ઇલેક્ટ્રોન ધરાવતા તત્વોની કુલ સંખ્યા કેટલી? નીચેના પૈકી કયો સંયોજનમાં અષ્ટકનો નિયમ પાલન થતું નથી? ઉષ્મા ગતિશાસ્ત્રનો નિયમ વાસ્તવિકમાં ખાલી જગ્યાનો નિયમ છે. ઉષ્મા ક્ષમતાનો એકમ ખાલી જગ્યા છે. ખરું ખોટું તમારે અહીંયા જણાવવાનું છે કે વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. L I N A R B A ડોબરેનરની ત્રિપુટી તરીકે ઓળખાય છે. મિત્રો મોસ્ટ આઈએમપી તમારે આ તો પૂછા છે, બરાબર. ક્રેનલ એટલે શું? ત્યાર પછી છે ઉષ્માગતિશાસ્ત્ર ખાલી જગ્યા સાથે સંબંધિત નથી, બરાબર. આ પણ તમારે ખાસ તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી તમારે અહીં છે આ મિત્રો નવ નવ નથી, બરાબર. આ આમાંથી તમારે આ અથવા સિલેક્ટ થઈ ગયું છે, આવું કંઈ નથી મિત્રો. આગળ નંબર આપી દેજો તમે કે દ્રવ્યનો પરમાણુ સિદ્ધાંત સૌપ્રથમ કોને આપ્યો હતો, તે શું સૂચવે છે? કયું તત્વ ન્યુટ્રોન ધરાવતું નથી, બરાબર. આ બંને લખી શકો મિત્રો, બે માર્ક્સ તમને મળે, કેટલા? બે, બરાબર. પછી છે એક લીટર પાણીમાં પાણીના અણુઓની સંખ્યા કેટલી હશે, બરાબર, એ તમારે જોઈ લેવાની છે. ત્યાર પછી વિભાગ બી માટે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દસ પ્રશ્નો લાવ્યા છે, અગિયારથી વીસ, બરાબર. એમાંથી કોઈ પણ આઠ પ્રશ્નો લખવાના છે. અષ્ટકનો નિયમ વ્યાખ્યાયિત કરો, બોહર નમૂનાના મર્યાદાઓ જણાવો, આદર્શ વાયુ સીપી અને સીમાં વચ્ચે સંબંધ તારવો, બરાબર. ત્યાર પછી ડેલ્ટા પી બરાબર ક્યુપી સમજાવો, હાઉફબાઉનો સિદ્ધાંત ઉદાહરણ રહિત સમજાવો, ક્વોન્ટમ આંક સમજાવો, લેન્થેનોઇડ એટલે શું ઉદાહરણ આપી સમજાવો. તમારે ગેલ્યુસેકનો વાયુકદનો નિયમ અથવા ગુણક પ્રમાણનો નિયમ, આ બંનેમાંથી એક સો ટકા હશે મિત્રો. ત્યાર પછી આવર્ત કોષ્ટકમાં એસ વિભાગના કાં તો પી વિભાગના, બરાબર, પી વિભાગના હશે તો એ તમારે ત્રણ માર્ક્સમાં પૂછાવાની સંભાવના ખરી, બરાબર. મોટાભાગે ત્રણ માર્ક્સમાં પૂછાય છે, પણ અમુક વાર બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે. તો આટલું તૈયાર કરશો. આમાંથી તમારે મિત્રો આઠ માર્ક્સથી, હું આઠ તો નથી કહેતો, પરંતુ મિત્રો છ પ્રશ્નો સો ટકા હશે, હશે ને હશે, બરાબર. આપણે આવશું પેપર લઈને ત્યારે આપણે જોઈશું બે વાગે આનું સંપૂર્ણ સોલ્યુશન છે આપણે જે. ત્યાર પછી છે તમારે વિભાગ સીમાં વીએસઈપીઆર સિદ્ધાંત અભિધારણાઓ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અક્ષ અષ્ટકનો નિયમની મર્યાદા અને અગત્ય એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ફોટો ઇલેક્ટ્રોનની અસર એટલે શું તેને વિગતવાર સમજાવો એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પ્રણાલી પાંચમા ચેપ્ટરમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પહેલો જ પ્રશ્ન છે. પછી છે તમારે દળ ક્રમાંક ધરાવતું અઠ્યાસી વાળું પ્રોટોનની સરખામણીમાં જો ચેપ્ટર નંબર બેમાંથી પૂછાય ત્રણ માર્ક્સનો પ્રશ્ન તો આ ત્રણ માર્ક્સમાં પૂછાય. બીજો ચેપ્ટર નંબર બેની વાત કરું છું, ચેપ્ટર નંબર બેમાંથી તમારે પૂછાય તો આવો એક પ્રશ્ન પૂછાશે, બરાબર. અથવા બીજો કોઈ અહીંયા બદલી દીધો હોય પરમાણુ ક્રમાંક અહીંયા પણ બદલી દીધો હોય, બરાબર, એવું કંઈ હોય. બાકી ત્રણ માર્ક્સમાંથી પૂછવાની સંભાવના ઓછી છે. અને હા, પી વિભાગના તત્વો વિશે તમારે પૂછવાની સંભાવના ખૂબ જ છે, એટલે હું તમને આમાંથી આઈએમપી આપી દઉં. વીએસઈપીઆર અષ્ટકનો નિયમ, પ્રોટોન પ્રણાલી અને આ પી વિભાગના તત્વો, બરાબર. આટલું તમે તૈયાર કરી લેજો, આઈએમપી છે. ત્યાર પછી વિભાગ ડીમાંથી તમારે ગમે તે બે લખવાના છે મિત્રો, ત્રણ પ્રશ્નો આપેલા છે એમાંથી ગમે તે બે લખવાનું છે, બરાબર. ચેપ્ટર નંબર ચારમાંથી છે આ રહ્યો, ચેપ્ટર નંબર ત્રણમાંથી છે હા, અને આ ચેપ્ટર નંબર પાંચમાંથી છે. એટલે આમાંથી તમારે કોઈ પણ બે લખવાનું છે, એકદમ સહેલામાં સહેલા છે મિત્રો, બરાબર. અથવા તમારે પેલો પણ આવી શકે, તૈયાર કરી લેજો. સંયોજકતા બંધવાદ એચ ટુ સમજાવો, બરાબર. સંયોજકતા બંધવાદ એચ ટુ સમજાવો, અત્યારે લખી દેજો. સંયોજકતા બંધવાદ ત્રીસમો પ્રશ્ન કરીને અહીંયા પેપરમાં આવ્યો નથી, પરંતુ હું તમને લખાઈ દઉં છું. સંયોજકતા બંધવાદ એચ ટુ સમજાવો, બરાબર. આ તમારે સો ટકા હશે. આ ચાર ચારમાંથી તમારે બે લખવાના, બરાબર. ત્રીસમો તમને હું કહી દીધું સંયોજકતા વીબીટી, વીબીટી યાદ રાખજો મિત્રો, વીબીટી સિદ્ધાંત, બરાબર. તો આ સાથે અહીંયા તમારે પૂર્ણ કરીએ છીએ પેપર, બરાબર. તમે જોઈ શકો છો આખું, આની પીડીએફ જોતી હોય તો મિત્રો તમારે આપણા વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ કરવાનો રહેશે. તો આજે તમારે આમાંથી જ ઓગણચાલીસ માર્કનો ટાર્ગેટ રાખ્યો છે. વિદ્યાર્થી મિત્રો, ઓગણચાલીસ માર્કનો ટાર્ગેટ આપણે રાખ્યો છે કે પૂછાશે, બરાબર. કાલે આપ્યું હતું એ પેપર અને આ પેપરમાંથી ઓગણચાલીસ માર્કનું પૂછાય છે તેવી આપણી ખૂબ જ આશા છે, કારણ કે ધોરણ અગિયારમાં આપણે સૌ પ્રથમવાર તમને આઈએમપી આપીએ છીએ, બરાબર. એમાંથી પણ પચાસમાંથી ઓગણચાલીસનું આપણે આઈએમપી આપ્યું છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં.